નમસ્કાર દોસ્તો, હાલના અત્યારના આપણે તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી હજુ પણ 24 કલાક રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે ભારે વરસાદ. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો અત્યારે વરસાદનો મિની રાઉન્ડ ચાલી રહ્યો છે અને આજે રાજ્યના જેમાં પણ કચ્છના કેટલાય ભાગોથી લઈ સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકાથી માંડી કેટલાય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યા પછી હવે પછી જાણી લો આગામી 24 કલાકની અંદર ગુજરાતના હજુ કયા જિલ્લાઓમાં આગાહી રહે. તો જેમાં ખાસ આપણે દોસ્તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તે જાણીશું. 21 જુલાઈ, 22 જુલાઈ તો હજુ તો દોસ્તો આ વરસાદી રાઉન્ડ રાજ્યમાં પૂર્ણ ન થાય એ પહેલાં ફરી એકવાર બંગાળની ખાડીમાં હવાનું નવું લો પ્રેશરવાળું હળવું દબાણ ઊભું થયું છે. બંગાળની ખાડીમાં ઊભી થયેલી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યમાં જાણીશું આગામી દિવસોમાં કયા દિવસોની અંદર દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આપશે. અમે તમને આજના વિડીયોની અંદર સૌથી પહેલાં માહિતી પહોંચાડી રહ્યા છીએ, માટે ખાસ આજના વિડીયોને દોસ્તો સ્કીપ કર્યા વિના અંત સુધી જોઈ લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ દોસ્તો આજે શરૂ થયેલા પુષ્ય નક્ષત્ર વિશેની એક અનોખી માહિતી સાથે જ નવા વરસાદી રાઉન્ડને લઈ રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિ ભારેનો જળ બંબાકારના વરસાદ, તો જાણીશું કયા વિસ્તારોમાં અતિવૃષ્ટિના થશે વરસાદ. આ તમામ અપડેટો જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો રવિવાર રજાના દિવસે રાજ્યના ઘણા જ જેમાં જામનગર, રાજકોટ જોઈ શકો છો કડાકા ભડાકા સાથે કાલાવાડથી લઈ તો પોરબંદર, જૂનાગઢથી માંડીને કચ્છના એમાં પણ ખાવડા આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથે તો અમુક વિસ્તારોમાં ભારે પવન સાથેનો જોવા મળ્યો છે વરસાદ. હજુ પણ દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ભારે વરસાદના સામે આવી શકે છે આંકડાઓ અને જેના ઘણા જ વિસ્તારોમાં અત્યારે પણ વરસાદની ગતિવિધિ શરૂ છે. ત્યારે તમે અહીં બંગાળની ખાડીમાં નજર કરી શકો છો, મધ્ય અરબી સમુદ્રથી માંડી અને દોસ્તો દક્ષિણી ભારતના ભાગોથી લઈ બંગાળના ઉપસાગરમાં અત્યારે એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ ઊભી થઈ છે. પૂર્વી ભારતના ભાગોમાં પણ અત્યારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ છે અને હવે પછી સૌથી પહેલાં તો આપણે દોસ્તો આગામી કલાકોને લઈને જે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતનો આગાહીનો લેટેસ્ટ નકશો રજૂ કર્યો તે જોઈ લઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર જિલ્લા વાઇઝ જે આગાહીનો અહીં તમે નકશો જોઈ શકો છો, જેની અંદર દોસ્તો પશ્ચિમીય સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હજુ પણ આગામી કલાકોમાં જેમાં અતિ ભારેના ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધા છે. જેની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢથી લઈ કચ્છના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે કરી છે. તો આ સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારોથી ગીર સોમનાથ અને અમરેલીના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર હળવા મધ્યમથી લઈ તો કેટલાક ભાગોમાં ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. જોકે હવામાન વિભાગે દોસ્તો આજે ગુજરાત રાજ્યના એમાં પણ કચ્છના અને સૌરાષ્ટ્રના તે જિલ્લાના લગભગ 50% સુધીના પંથકોમાં વરસાદની સંભાવના હજુ આગામી કલાકોની અંદર જોવા મળે. તો તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે દોસ્તો 21મી જુલાઈ, 22મી જુલાઈ, 23મી જુલાઈથી લઈ અને જે 26મી જુલાઈ સુધીનો આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં રાજ્યની અંદર 21 તારીખથી લઈને દોસ્તો 25 તારીખની વચ્ચે છૂટી છવાઈ રાજ્યના તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદની ગતિવિધિનો માહોલ રહે, પરંતુ 26મી જુલાઈથી રાજ્યમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ફરી વરસાદ વધવાની સંભાવના સાથેની અત્યારે આગાહી આપી દીધી છે. તો જાણીશું 26મી જુલાઈથી શરૂ થનારા નવા વરસાદી રાઉન્ડને લઈ. એ પહેલાં તો દોસ્તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં હજુ આજ રાત્રિ દરમિયાન હવામાન વિભાગે રાજ્યના પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના એવા પંથકો કે ત્યાં ભારે પવન સાથે તો અમુક વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે તો 40થી લઈ અમુક વિસ્તારોમાં 50 કિલોમીટરની ઝડપના પવનો સાથે વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અત્યારનું અમે તમને લેટેસ્ટ મોડલનું લોકેશન બતાવીએ તો દોસ્તો જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવી હતી જે મધ્ય ભારતના ભાગોથી આગળ વધી ઉત્તર પ્રદેશથી લઈ મધ્યપ્રદેશ અને ત્યારબાદ રાજસ્થાનના ભાગો ઉપર આવી. આ સિસ્ટમ પાછલી કેટલીક કલાકોથી કે જે ડિપ્રેશનના ફોર્મમાં હતી, પરંતુ આજે હવામાન વિભાગે આ સિસ્ટમને ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશરમાં નબળી પડેલી જાહેર કરી છે. અને અત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો રાજસ્થાન અને લાગુના પાકિસ્તાનના ભાગો ઉપર વેલ માર્ક લો પ્રેશરમાં સક્રિય જોવા મળી રહી છે. તેનું સર્ક્યુલેશન અરબી સમુદ્ર સુધી દોસ્તો લંબાયેલું જોવા મળી રહ્યું છે. આપણા ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમ ભેજવાળા અને સૂકા બંને પવનો ફેંકી રહી છે, જેના કારણે આ વરસાદી રાઉન્ડ દોસ્તો સાર્વત્રિક નથી, પરંતુ છૂટો છવાયો જોવા મળી શકે છે. અને જેને જોતા તમે જોઈ શકો છો આગામી કલાકોની અંદર દોસ્તો સૌરાષ્ટ્રના હજુ ઘણા જ વિસ્તારો હોય તો ઉત્તર ગુજરાત, કચ્છના અને દોસ્તો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં આગામી કલાકોમાં વરસાદની સંભાવના બને તેવી સંભાવના જોવા મળી રહી છે.
તમે જોઈ શકો છો જે સિસ્ટમ છે તે સિસ્ટમના વાદળોનું સર્ક્યુલેશન અત્યારે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જેમાં પણ પોરબંદર, જૂનાગઢના વિસ્તારોથી લઈ અને અરબી સમુદ્રની અંદર દોસ્તો આ સિસ્ટમની અસર વધે તેવી સંભાવનાને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી 12 કલાકની અંદર તો દોસ્તો મધ્ય ગુજરાત લાગુના જેમાં અમદાવાદ, આણંદ, આ સાથે ભરૂચથી લઈ ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના વધી શકે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણીએ કે ખાસ કરીને આગામી કલાક જેમાં આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. તો તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને આજે રાત્રે મેં આપને જણાવ્યું એ જ પ્રમાણે આ સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ભેજવાળા છૂટાછવાયા વાદળાઓ દરિયાના કાંઠાના ભાગોમાં લાવશે અને જેના કારણે જોઈ શકો છો ગીર સોમનાથ, જૂનાગઢ, વેરાવળ, દીવ, કોડીનાર, કદાચ કેશોદ, માંગરોળ, જૂનાગઢ અને ગીર સોમનાથના દરિયાના કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના રહેશે. તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર જેમાં સુરેન્દ્રનગરના લીંબડી, ધંધુકા, બરવાળા, બોટાદ આજુબાજુના રાણપુરથી સુરેન્દ્રનગર વચ્ચેના રાજકોટ, ચોટીલા, મોરબી, થાન, વાંકાનેરના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો તો અમુક વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો દોસ્તો કચ્છના રણ આજુબાજુના નગરપાકરથી લઈ ઉત્તરીય કચ્છના પાકિસ્તાન લાગુ સરહદી વિસ્તારોની અંદર તો બનાસકાંઠાના એમાં પણ જોઈ શકો છો સુઈગામ, થરાદ, ધાનેરા, સંચર, આ સાથે જ પાટણ આજુબાજુના સિદ્ધપુરથી રાધનપુરથી સંતલામપુર, હરીજ, ચણાસના મોઢેરા અને મહેસાણાના પંથકોથી લઈ તમે જોઈ શકો સાબરકાંઠા અને અરવલ્લીના કેટલાક સરહદી રાજસ્થાનના ભાગોમાં છૂટો છવાયો આગામી કલાકોમાં હળવો મધ્યમ તો અમુક સીમિત એવા વિસ્તારમાં ભારે વરસાદ પણ પડી શકે છે. વધુમાં દોસ્તો દક્ષિણી ગુજરાતની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ અને ઝાપટાનું પ્રમાણ વધી શકે અને તમે જોઈ શકો છો જંબુસર, ભરૂચના દેવલાથી કવિ આજુબાજુના વિસ્તારોથી લઈ અને સુરતના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી, જેમાં સુરત આજુબાજુના તમામ તાલુકાઓથી લઈ ઓલપાડ, આ સાથે જ કાંતિયાજળ લાગુના વિસ્તારોથી હાંસોટા, ભરૂચના પંથકો હોય કે ત્યાં દોસ્તો આજ મોડી સાંજથી રાત્રિ દરમિયાન આ પંથકોમાં ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ પડી શકે. વલસાડ, નવસારી, બિલીમોરાના દરિયાના કાંઠાના પંથકો હોય તો અન્ય અંદરના દક્ષિણીય પૂર્વ ગુજરાતના તાપી, નર્મદા, પંચમહાલ, ગોધરાના પંથકોમાં વાદળિયું વાતાવરણ અને ઝાપટાનું પ્રમાણ વધે તેવી સંભાવના.
આમ તમે જોઈ શકો છો રાત્રે દોસ્તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, તો સૌરાષ્ટ્રના દરિયાના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના કાંઠાના ભાગોમાં હળવાઈ ભારા ઝાપટાથી લઈ હળવા વરસાદની સંભાવના બની રહી છે. કચ્છની અંદર દોસ્તો આજ રાત્રિથી વરસાદની ગતિવિધિ જે દિવસ દરમિયાન જોવા મળી તેમાં ઘટાડો થઈ જાય, તેમ છતાં પણ કચ્છના હજુ ઘણા જ દરિયાના કાંઠાથી લઈ કચ્છના અખાત જેમાં જામનગર, ગાંધીધામ, માંડવી, મુન્દ્રાના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી હળવી વરસાદની ગતિવિધિ જોવા મળશે. તમે જોઈ શકો છો દોસ્તો 21મી જુલાઈની વહેલી સવાર દરમિયાન મધ્ય ગુજરાત લાગુના એમાં પણ અમદાવાદ, ગાંધીનગર, આ સાથે માણસા, કડી, વિરમગામથી લઈ અને દોસ્તો ખંભાતના અખાત, આણંદ, નડિયાદ, ખેડા, ધોળકા, વડોદરા, ગોધરાથી લઈ મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લીથી લઈ ઉત્તર ગુજરાતના એમાં પણ બનાસકાંઠાના ફરી દોસ્તો ભાટસણ, ડીસા, ધાનેરા, દિયોદર, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આમ દોસ્તો રાત્રિ દરમિયાન રાજ્યના ઘણા જ વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ સતત જોવા મળી શકે. તો બીજી તરફ તમે દોસ્તો 21મી જુલાઈની આગાહી ઉપર પણ નજર કરો. 21 તારીખના દિવસે સૌરાષ્ટ્રની અંદર ફરી દોસ્તો ભાવનગર, અમરેલી, આ સાથે જ જૂનાગઢથી લઈને જોઈ શકો છો પોરબંદરથી માંડી જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગરથી અન્ય બોટાદના અમદાવાદ આજુબાજુના કેટલાય તાલુકાઓને મધ્ય ગુજરાતમાં 21 જુલાઈના દિવસે હળવો મધ્યમ છૂટો છવાયો, તો ઉત્તર ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓમાં હળવા મધ્યમ સાથેના અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના રહેશે. 21મી જુલાઈ અને 22મી જુલાઈ રાજ્યના ઘણા જ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત, જેમાં 22 તારીખે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ, તો સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો હળવો ભારે ઝાપટાથી માંડી હળવો વરસાદ, તો મધ્ય ઉત્તર ગુજરાત પૂર્વના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદ પડે. અને વધુમાં દોસ્તો અમે તમને હવે પછી ભારતીય હવામાન વિભાગની સક્રિય સિસ્ટમો અંગેની માહિતી જણાવીએ તો દોસ્તો દિલ્હીથી ભારતીય હવામાન વિભાગે અત્યારે ભારતના વાતાવરણ ઉપર સક્રિય વરસાદી સિસ્ટમો અંગેનું જે અત્યારનું લેટેસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો depression over the north west adjoining area of the north west Rajasthan, એટલે કે રાજસ્થાનના ખાસ કરીને જે પશ્ચિમી ઉત્તરી ભાગો ઉપર ગઈકાલ સુધી જે ડિપ્રેશન જોવા મળી રહ્યું હતું તે આજે નબળું પડી અને વેલ માર્ક લો પ્રેશરમાં રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહ્યું છે. આગામી 12 કલાકની અંદર દોસ્તો તે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. પરંતુ અત્યારની સૌથી મોટી હવામાનની અપડેટ સામે આવી રહી છે દોસ્તો કે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ભારતીય હવામાન વિભાગે ફરી એકવાર નવા લો પ્રેશર બનવાની જાહેરાત કરી દીધી છે. આગામી કલાકોની અંદર મધ્ય બંગાળના ઉપસાગરમાંથી આવનારી આ સિસ્ટમ પૂર્વીય ભારતના ભાગોમાં ભારે વરસાદ આપશે.
અને દોસ્તો, અમે તમને અત્યારે બંગાળના ઉપસાગરમાં બનેલા લો પ્રેશર અંગે અન્ય મોડલની અંદર પણ બતાવીએ. તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળના ઉપસાગરની અંદર જે લો પ્રેશર હવામાન વિભાગે જાહેર કર્યું છે, જે 700 એચપીના લેવલ ઉપરથી બતાવી રહ્યા છીએ, જે ધીમે ધીમે આગામી કલાકોની અંદર ત્યાંથી ભારતના મેદાની પ્રદેશો પર આગળ વધતું જશે. અને તમે જોઈ શકો 21મી તારીખના દિવસે આ લો પ્રેશર ઓડિશા લાગુના આંધ્રપ્રદેશના કાંઠાના ભાગો પર આવશે અને જેના કારણે લો પ્રેશર જોઈ શકો છો ભારતના વાતાવરણની અંદર તારીખ જોઈ શકો છો 22 તારીખના કાંઠાના ભાગોમાં લેન્ડફોલ થશે, ત્યારે આ સિસ્ટમ દોસ્તો વેલ માર્ક લો પ્રેશર સુધી મજબૂત થઈ જશે. વધુમાં દોસ્તો, દક્ષિણીય ભારતના દક્ષિણીય ચાઇનાના વિયેતનામ દેશ આજુબાજુના પંથકોમાં જે અત્યારે એક વાવાઝોડું ત્રાટકી રહ્યું છે, તે ત્રાટકેલું વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીનો તમામ ભેજ પોતાની તરફ ખેંચી રહ્યું છે અને એ વાવાઝોડું ધીમે ધીમે ત્યાંથી આગળ વધતું આપણા બંગાળની ખાડીના વાતાવરણમાં આવશે. એટલે કે દક્ષિણીય ચીનમાં બનેલું વાવાઝોડું ભારતના વાતાવરણમાં અસર કરશે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને દોસ્તો, જેને લઈ આગામી દિવસોમાં વાવાઝોડા સાથેની જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી તે પણ આપને જણાવીએ. તો એ પહેલાં દોસ્તો, આપણે આગામી દિવસોની ગુજરાત રાજ્યની વરસાદની વાતાવરણની આગાહી જોઈએ. તો દોસ્તો, 22 તારીખ સુધી રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલો આ મિની વરસાદનો રાઉન્ડ ચાલે પછી તમે 23 તારીખે જોઈ શકો છો ગુજરાત રાજ્યના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટી શકે. જોકે દોસ્તો, વરસાદ એકદમથી બંધ નહીં થઈ જાય, પરંતુ છૂટો છવાયો રાજ્યના ઘણા ભાગોમાં પડી શકે. તમે 23 તારીખની આગાહીમાં જોઈ શકો છો 23મી જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાતના વલસાડ, વાપી, કપરાડાથી લઈ સુરત, નવસારી, તાપી, ડાંગ, નર્મદા અને મધ્ય પૂર્વ ગુજરાતથી સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની ગતિવિધિ તો જોવા મળશે જ. આમ 24 તારીખે પરંતુ દોસ્તો કોઈ ભારે વરસાદ 22-23 તારીખ પછી ન પડે, પરંતુ તમે અહીં જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાં જે અત્યારે સિસ્ટમ બની છે તે ધીમે ધીમે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમ લાગુના વચ્ચેના બંગાળના ઉપસાગરમાં ત્રાટક્યા પછી એ મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે અને ધીમે ધીમે 25-26 તારીખે આ સિસ્ટમ મધ્ય ભારતના ભાગો પર આવી જશે. 26 જુલાઈના દિવસે તમે જોઈ શકો છો દોસ્તો, મધ્ય ભારત ઉપર આ સિસ્ટમ આવે તેવી સંભાવના છે. તો 26 તારીખે આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ ગુજરાતના ઉત્તર પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં તમે જોઈ શકો આવતા જોવા મળી રહ્યા છે. 27મી જુલાઈના દિવસે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે ને જેમાં ભારેથી અતિ ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિના વરસાદો પડે તેવી પણ અત્યારે સંભાવના જોવા મળી રહી છે.
અમે તમને મોડલની અંદર અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો 28મી જુલાઈના દિવસે ગુજરાત રાજ્યના પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને લાગુના મધ્ય ગુજરાતના જિલ્લામાં 28 તારીખે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, આ સાથે જ રાજસ્થાનના ભાગોમાં તો રીતસરનું મેઘ તાંડવ થશે અને જે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. મોટી બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ દોસ્તો 27, 28, 29 તારીખ દરમિયાન જોવા મળવાની છે ને જેના કારણે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ફરી જળબંબાકાર કરે તેવા વરસાદો પડી શકે છે. અને હવે પછી અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો રાજ્યની અંદર સૂર્યના પુષ્ય નક્ષત્રના પ્રવેશની સાથે આગાહી કરતા જણાવ્યું કે આ નક્ષત્રમાં એટલે કે હવે પછી પડનારો વરસાદ ખેડૂતોના ખેતી પાકો માટે સારો રહેશે. વરાપ બાદ આંતરખેડ કરવી લાભદાયી તેમણે કરી છે અને તેમણે દોસ્તો 23 તારીખ પછી બંગાળના ઉપસાગરમાં એક વેલ માર્ક લો પ્રેશર છત્તીસગઢ અને મધ્યપ્રદેશ પરથી પસાર થઈ પૂર્વ ગુજરાત તરફ આગળ વધે છે અને જેના કારણે આગામી દિવસોમાં વાતાવરણીય પલટો આવી શકે છે અને જેના કારણે રાજ્યની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 26થી 29 જુલાઈની વચ્ચે મુશળધાર વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. દોસ્તો કચ્છ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, પંચમહાલ જેવા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આ દિવસોમાં પડે તેવી તેમની આગાહી છે. તો દોસ્તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આવનારા દિવસોની અંદર જેમાં તેમણે 22 તારીખથી લઈ 31 જુલાઈની વચ્ચે એક વધુ મજબૂત સિસ્ટમ આવે અને જેના કારણે રાઉન્ડ આવે ગુજરાતમાં. બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમ પશ્ચિમી દિશા તરફ આગળ વધી ગુજરાત તરફ વળે તેવી સંભાવના. અને પરેશ ગોસ્વામીએ દોસ્તો 25થી 31 જુલાઈ વચ્ચે ફરી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આમ દોસ્તો બંગાળના ખાડીની વરસાદી સિસ્ટમ રાજ્યમાં 25 તારીખથી 30 તારીખની વચ્ચે ફરી ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આપશે અને રાજ્યમાં હજુ આજે 21, 22 તારીખ સુધી મિની વરસાદનો રાઉન્ડ ચાલે ને જેમાં કચ્છના, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત સહિત ઘણા જ ભાગોમાં દોસ્તો ધોધ.